ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
મળતી માહિતી પ્રમાણે મૂળ મહારાષ્ટ્રના પ્રકાશ જ્ઞાન ડિંડોલી વિસ્તારમાં પરિવાર સાથે રહે છે. પરિવારમાં એક દીકરો ગૌરવ અને છ દીકરી છે. પ્રકાશ સંચા મશીન ઓપરેટર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. એકનો એક દીકરો ગૌરવ રોજ નજીકમાં આવેલા બાલાજીના મંદિરે દર્શન કરવા જાય છે. આજે સવારે ગૌરવ ડિંડોલી વિસ્તારમાં શ્રીજી સોસાયટી પાસે આવેલા બાલાજીના મંદિરે દર્શને ગયો હતો. દર્શન કરીને ગૌરવ પરત ફરી રહ્યો હતો. દરમિયાન પૂરપાટ ઝડપે આવેલા આઈસર ટ્રક ચાલકે ગૌરવને અડફેટે લીધો હતો. ટ્રકની અડફેટે આવેલા ગૌરવનો ડાબો હાથ જ કપાઈ ગયો હતો, જ્યારે શરીરે ગંભીર ઈજા પહોંચી હતી.
गौतम भट्ट, गौतम भट्ट, डिंडोली। ये मंदिर में लड़का पैर पड़ने गया था, तो वहां से जैसे रास्ता क्रॉस कर रहा था तो आयसर के नीचे उसका हाथ कट गया। इसका गौरव नाम है और ये लड़का का उम्र है 6 साल। ये स्कूल में नहीं जाता। ये मंदिर से पैर पड़ के रास्ता क्रॉस कर रहा था, वैसे में आयसर वाले ने उसको लपेटे में ले लिया। आयसर वाला वो एरिया में उसको लोगों ने पकड़ के रखा है। मैं उनका बाजू वाला हूँ, गौतम भाई।
ગંભીર અકસ્માતના પગલે મોટી સંખ્યામાં લોકો સહિત પરિવારના પણ દોડી આવ્યા હતા. ગૌરવને ગંભીર હાલતમાં 108 સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તાત્કાલિક ગૌરવને દાખલ કરી દેવામાં આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં ગૌરવને માથા, હાથ અને પગ પર ગંભીર ઈજા થઈ હોવાનું જાણવા મળ્યું છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.